યુધિષ્ઠિરને વિવિધ અપશુકનનાં દર્શન અને દ્વારકાથી આવેલા અર્જુનને તેમના પ્રશ્ન. સૂત બોલ્યા, અર્જુન સંબંધીઓને મળવા અને શ્રીકૃષ્ણનું ચરિત્ર તથા અભિપ્રાય જાણવા દ્વારકા ગયો હતો. તેને કેટલાક મહિનાઓ વીત્યા છતાં તે જ્યારે આવ્યો નહીં ત્યારે યુધિષ્ઠિરે ભયંકર ઉત્પાતો જોયા. ઋતુધર્મના પલટવાની વાળી કાળની ગતિ ઘોર થઈ ગઈ પડી. મનુષ્યોમાં મન ક્રોધ, લોભ તથા અસત્યથી યુક્ત થયા અને તેઓની આજીવિકા પણ અત્યંત પાપ ભરેલી થઈ ગઈ. તેઓનો વ્યવહાર લગભગ કપટ ભરેલો દેખાવા લાગ્યો. મિત્રતા પણ શઠતાથી મિશ્ર બની અને પિતા, માતા, સગા સંબંધીઓ, ભાઈઓ તથા સ્ત્રી પુરુષોમાં માહે માહે કલેશ કંકાસ દેખાવા લાગ્યા. પિતા કન્યાઓને વેચતો હતો, પુત્ર માતા પિતાનું પોષણ કરતો ન હતો. બ્રાહ્મણો વેદથી રહિત થયા, શૂદ્રો વેદાંતથી ઉપદેશ કરનારા દેખાવા લાગ્યા. એ રીતે અશુભ સૂચક કાળ પ્રાપ્ત થતા અત્યંત શુભ અપશુકનો અને અશુભ અપશુકનો અને મનુષ્યોની પ્રકૃતિને લોભાદી અધર્મવાળી જોઈ રાજા યુધિષ્ઠિર નાના ભાઈ ભીમસેનને કહેવા લાગ્યા. હે યુધિષ્ઠિરે કહ્યું કે હે ભીમસેન, આપણા બંધુઓને મળવા તથા શ્રી કૃષ્ણના ચરિત્ર તથા અભિપ્રાય જાણવા મેં અર્જુનને દ્વારકા મોકલ્યો. તેને આજ 7 મહિનાઓ વીતી ગયા છતાં તારો એ ભાઈ ક્યાં કારણથી ન આવ્યો તે હું યથાર્થ જાણી શકતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ ક્રીડા કરવામાં સાધનરૂપ પોતાના શરીરનો ત્યાગ કરવા ઈચ્છે છે તે દેવર્ષિ નારદે દર્શાવેલો સમય શું આવ્યો છે, જેમને લીધે આપણને સંપત્તિઓ, રાજ્ય, સ્ત્રીઓ, પ્રાણ, કુળ અને શત્રુઓ ઉપર વિજય તથા સંતતિ પ્રાપ્ત થયેલ છે અને જેમની કૃપાથી યજ્ઞ દ્વારા મળનારા સ્વર્ગાદિ લોક પણ આપણને મળશે. તે ભગવાન શ્રી કૃષ્ણનો સ્વધામ જવાનો સમય શું આવ્યો છે? હે પુરુષોમાં વ્યાઘ્ર જેવા ભીમસેન, આકાશમાં ઉલ્કાપાત વગેરે, પૃથ્વી પર ભયંકર ભૂકંપ વગેરે તથા શરીરોમાં રોગ વગેરે ઉત્પાતન તું જો. તેઓ આપણને સૂચવે છે કે બુદ્ધિને મૂંઝવણમાં નાખીને એવો કોઈ મોટો ભય હવે સમીપ જ છે. હે ભાઈ, મારી ડાબી સાથળ, આંખ, ભુજા વારંવાર ફરકે છે, તેમજ હૃદયમાં કંપ થાય છે. તે મને થોડા સમયમાં જ કંઈક અભિપ્રાય ઘટના બતાવશે. ઓ ભીમસેન, મુખમાંથી અગ્નિ કાઢતું હોય તેમાં શિયાળ ઉદય પામતા સૂર્ય સામે જોઈને રડે છે અને આ કૂતરો નિર્ભયપણે મારી સામે જોઈને રડે છે.
હે પુરુષોમાં વ્યાઘ્ર જેવા ભીમસેન, ગાય વગેરે શ્રેષ્ઠ પશુઓ મારી ડાબી બાજુ જાય છે, ત્યારે ગધેડા વગેરે અમંગળ પશુઓ મારી જમણી બાજુ જાય છે. વળી હું મારા ઘોડાઓને રડતા જોઉં છું. આ મૃત્યુના દુઃખ જેવો હોલો નીંદ શબ્દો કરી મનને કંપાવે છે અને ઘુવડ તથા કાગડો પણ નિદ્રા રહિત થઈને દુષ્ટોથી જગતને ઉજ્જડ કરવા ઈચ્છે છે. વળી આ દિશાઓ ભૂખરા વર્ણની થઈ ગઈ છે. જ્યાં જ્યાં વંટોળિયા લોકોને ઘેરી વળે છે અને આ પૃથ્વી પર્વતો સાથે કંપે છે. આકાશમાં જો, હમણાં મેઘ મંડળ ન હોવા છતાં મેઘની ગર્જના સાથે મોટો વજ્રપાત થાય છે. અહો, આ વાયુ ધૂળ વરસાવે છે, અંધકાર કરે છે, તેનો સ્પર્શ પણ કઠોર થઈ જાય છે, કઠોર જણાય છે. વળી મેઘ ચોતરફ સુરા આવે તેવું લોહી વરસાવે છે. વળી આ નિસ્તેજ થયેલા સૂર્યને તથા આકાશમાં પરસ્પર થતા ગ્રહોના યુદ્ધને તું જો. માહે માહે ભેળા થયેલા આ ભૂતડાને લીધે આકાશ તથા ભૂમિ જાણે સળગી ઉઠ્યા હોય તેમ જણાય છે. નદીઓ, સરોવરો જાણે ખળભળી ઉઠ્યા તેમજ પ્રાણીઓના મન જાણે વ્યાકુળ થયા. વળી અગ્નિ ઘી વડે પ્રજ્વલિત થતો નથી. આ કાળ શું કરે છે? શું કરશે? આ વાછરડા માતાને ધાવતા નથી, માતાઓના સ્તનમાંથી દૂધ ઝરતું નથી. વાડાઓમાં અશુભીની મુખવાળી ગાયો રડે છે, બળદો આનંદી નથી. દેવોની આ પ્રતિમાઓ જાણે રડતી હોય, તેમને પરસેવો વળતો હોય તથા ઊંચી નીચી ખસી જતી હોય તેવી જ લાગે છે. તેમાં દેશો, ગામડાઓ, શહેરો, બગીચાઓ, ખાણો તથા આશ્રમો શોભા રહિત અને આનંદ વિનાના છે. તેઓ આપણને કયા દુઃખથી આગાહી કરે છે? આ મહાન ઉત્પાતોથી હું અવશ્ય માનું છું કે ભગવાનના ચરણોથી આ ભૂમિ શૂન્ય થઈ છે અને એનું સૌભાગ્ય નાશ પામ્યું છે. હે બ્રાહ્મણ શૌનક, રાજા યુધિષ્ઠિર એ પ્રમાણે ઉત્પાતો જોઈ મનમાં વિચાર કરતા હતા. તેવામાં અર્જુન દ્વારકાથી આવ્યો. આવીને પગમાં પડેલા, પ્રથમ જેવા નહીં રહેલા, આતુર, નીચા મોઢાવાળા, નેત્ર કમળમાંથી આંસુઓ સારતા, નિસ્તેજ થયેલા ભાઈ, નાના ભાઈને જોઈને રાજા યુધિષ્ઠિર હૃદયમાં ઉદ્વેગ પામી નારદના વચન યાદ કરતા સંબંધીઓને વચ્ચે પૂછવા લાગ્યા.
યુધિષ્ઠિરે પૂછ્યું, હે અર્જુન, દ્વારકામાં મધુ, ભોજ, દશા, અહર, સાત્વ, અંધક તથા વૃષ્ણિવંશના આપણા સંબંધીઓ સુખી છે ને? આપણા માન્ય દાદા સુરસેન કુશળ છે ને? મામા વસુદેવ નાના ભાઈઓ સાથે કુશળ છે ને? પરસ્પર બહેન થતી આપણી મામી દેવકી વગેરે વસુદેવની સાત પત્નીઓ પોતે પોતાના પુત્રો તથા વહુઓ અને સાથે કુશળ છે ને? દુરાત્મા કંસ જેમનો પુત્ર હતો તે રાજા ઉગ્રસેન જીવે છે. એમના નાના ભાઈ દેવક પણ જીવે છે. તેમજ કૃતવર્મા નામના પુત્ર સાથે હૃદિક અને અક્રૂર કુશળ છે ને? શ્રી કૃષ્ણના ભાઈઓ જયંત, ગંધ, સારણ, શત્રુજીત વગેરે કુશળ છે ને? સાત્વવંશીઓના પતિ ભગવાન બલરામ સુખી છે ને? સર્વ યાદવોમાં મહારથી પ્રદ્યુમન સુખી છે ને? યુદ્ધમાં જેમનો વેગ ગંભીર છે તે ભગવાન અનિરુદ્ધ આનંદમાં છે ને? સુષેણ, ચારુણ, દેશણ, જાંબવતીનો પુત્ર સાંબ અને બીજા પણ શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ પુત્રો ઋષભ વગેરે પુત્રો સાથે આનંદમાં છે ને? સુતદેવ, ઉદ્ધવ વગેરે શ્રીકૃષ્ણના અનુચરો, બીજા સુનંદ અને નંદ વગેરે શ્રેષ્ઠ યાદવો આનંદમાં છે ને? વળી જેમને શ્રીરામ તથા કૃષ્ણની ભુજાઓનો આશ્રય છે જેઓ તે સર્વ કુશળ છે ને? આપણા પર સ્નેહ રાખનારા તેઓ સર્વે આપણું કુશળ ઈચ્છે છે ને? બ્રાહ્મણોના રક્ષક ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ પણ દ્વારકામાં સુધર્મા સભાને વચ્ચે સંબંધીઓથી વીંટળાઈને સુખમાં વિરાજે છે ને? જે ભગવાન આદિપુરુષ હોય લોકોના મંગળ, રક્ષણ તથા ઉદય માટે યદુકુળ રૂપી સમુદ્રમાં બળદેવની સાથે સ્થિતિ કરે છે. યાદવો તેમના બાહુદંડથી રક્ષાયેલી પોતાની દ્વારકા નગરીમાં વૈકુંઠનાથના સેવકોથી પેઠે સર્વથી પૂજાઈને પરમ આનંદ ક્રીડા કરે છે ને? જેમના ચરણ સેવનરૂપી શ્રેષ્ઠ કર્મ વડે સત્યભામા વગેરે 16,000 સ્ત્રીઓ યુદ્ધમાં શ્રીકૃષ્ણના બળથી દેવોને જીતી ઇન્દ્રાણીને યોગ્ય એવા પારિજાત આદિ કલ્પવૃક્ષોને હરી લે છે. તેમજ વીર યાદવો પણ જેમના બાહુદંડના પ્રભાવથી જીવી રહ્યા છે અને નિર્ભય થઈ મોટા દેવોને યોગ્ય અને બળાત્કારે આપણે આણેલી સુધર્મા સભામાં વારંવાર આવજા કરી રહ્યા છે ને, તે કૃષ્ણ સુખી છે ને? હે તારું આ આરોગ્ય ઠીક છે ને? તું મને નિસ્તેજ જણાય છે.
તો હે ભાઈ, તું મને શું ભાનમાં મળ્યું નથી કે લાંબો સમય તું ત્યાં રહ્યો તેથી તારું કોઈ અપમાન કર્યું છે? અથવા તો પ્રેમ વગરના કઠોર શબ્દો વગેરેથી તને કોઈને વચન પ્રહાર કર્યો હતો? અથવા તે યાચકોને કંઈ આપવાનું તો કહ્યું નથી ને? અથવા યાચકોને હું અમુક આપીશ એવી પ્રતિજ્ઞા કરી તે આપ્યું નથી? તે શરણે આવેલા બ્રાહ્મણોનો, બાળકોનો, ગાયનો, વૃદ્ધનો, રોગીનો કે સ્ત્રીનો ત્યાગ તો કર્યો નથી ને? કેમ કે તું શરણ આપનારો છે. તું કોઈ ન જવા યોગ્ય સ્ત્રી પાસે ગયો નથી ને? અથવા કોઈ વસ્ત્ર વગેરેથી મલિન સ્ત્રી પાસે તો નથી ગયો ને? અથવા માર્ગમાં તારી બરોબરી કરનારાઓએ કે તારા કરતાં ઉતરતાઓ એ તારો પરાજય તો કર્યો નથી ને? અથવા તે ભોજન કરાવવા યોગ્ય વૃદ્ધોને તથા બાળકોનો ત્યાગ કરી ભોજન કર્યું છે? અથવા ન કરવા યોગ્ય કોઈ નિંદ કર્મ તો કર્યું નથી ને? નિત્ય અતિ પ્રિય અને પોતાના અંતરંગ બંધુ શ્રી કૃષ્ણ હું રહિત થયો છું એમ તું માને છે? આ સિવાય કોઈ બીજા કારણથી તારા મનમાં આટલી પીડા હોઈ શકે નહીં.